નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો જો આજ તો થઈ ગયા તૈયાર. કહેવાય ને કે આજ તો જવાનું છે લગ્નમાં, એટલે જાઈનમાં જવાનું મારા ભાઈની.
તો જો આજનો લુક આપણો આવો હે, કમ્પ્લીટ થઈ ગયા નાય બાય નહીં.
જો હમ નાઈ ભાઈ તૈયાર, પણ જાઈનમાં જવાનું શોખ હે, ઠંડી નથી લાગતી.
અત્યારમાં ફૂલ ઠંડીમાં એને નાયા નહીં, અને એમ તો મોડું થઈ ગયું હે, દસ વાગી ગયા હે.
દસ વાગી ગયા એટલે હમ
તો બધાને ગુડ મોર્નિંગ પહેલાં તો. બાકી વિડીયો આપણો આગળ આગળ કન્ટિન્યુ કરો, ગમે તો લાઈક કરી નાખજો ને થાય મોડું તો વિડીયો આગળ આગળ કન્ટિન્યુ કરો.
ચેનલ પણ
હવે ઉપડી સીધા બરોબર,
હમ સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને ચેનલ પર ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમે ને તો લાઈક ને શેર કરી નાખજો.
હમ
વિડીયો આગળ આગળ કન્ટિન્યુ કરો અને બનશે તો કોશિશ કરશું આપણે અહીંયાનો બ્લોગ શૂટ કરવાનો, કારણ કીધું ને આપણે કહેવાય ને કે બ્લોગ પણ નહોતો શૂટ કર્યો, ટાઈમ જ નહોતો રહેતો, તે આજ કીધું બ્લોગ બનાવી અને હાલો વિડીયો એન્જોય કરો.
હમ તો નીકળી ગયા ગામ જવા.
હા, દેખાતું
તે દેખાતું ન હોય આમાં ચાલુ ખાલી દેખાય.
પાછળ જાય કામ કોને. તો જો કહેવાય ને પેટ્રોલ પંપે ઊભા રહી ગયા નહીં, તો આપણે કહેવાય ને ગાડી થઈ જતી ભૂખી કરી નાખી ફૂલ ટાંકી એની નહીં.
હા,
આપણા હોન્ડામાં કહેવાય ને કે ભૂખ્યું થઈ ગયું હતું, પેટ્રોલની ફૂલ ટાંકી કરી વાળી અને હવે ઉપડી અહીંથી જામર બાજુ.
પાત્રા જામર જામર ન જવાનું, જાઈનમાં પેલા જવાનું. જાઈનમાં જામર વાળા જાઈનમાં વહી ગયા.
હાલો વિડીયો એન્જોય કરો અને ગમે તો લાઈક, ચેનલ પર ન હોય તો.
સબસ્ક્રાઈબ કરી નાખજો.